હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાન. શું તમારા જીવનમાં ઘણા સંકટો આવી રહ્યા છે? ગમે તે કાર્ય કરવા જાવ એ બગડી જાય છે, મન સ્થિર રહેતું નથી, એન્ઝાયટી, ડિપ્રેશન આદિના શિકાર બની રહ્યા છો? તો ચિંતા કરવાની જરૂર, કેમ કે આપણા શરીરની અંદર સાત ચક્રો રહેલા છે. તો એ સાત ચક્રમાંથી પહેલું વહેલું ચક્ર છે મુલાધાર ચક્ર. જે મુલાધાર ચક્ર આપણા નાભીથી નીચેના ભાગની અંદર રહેલું છે. જ્યારે મુલાધાર ચક્ર ડીએક્ટિવેટ થાય ત્યારે આ બધા સંકટો આવે છે, આવી બધી તકલીફો પડે છે, માનસિક અશાંતિ મળવી, કોઈ પણ વ્યક્તિ આપણને બોલાવે તો આપણો ચીડિયો સ્વભાવ થઈ જાવ, આવા બધા પ્રશ્નો બને છે. તો એ મુલાધાર ચક્ર જ્યારે ડીએક્ટિવેટ હોય ત્યારે આવા બધા પ્રશ્નો બને છે. તો આવતા વિડીયોમાં આપણે મુલાધાર ચક્રને એક્ટિવ કઈ રીતે કરવું અને મુલાધાર ચક્રના ગુણધર્મો શું છે એ આપણે જાણશું. વધુમાં વધુ આવી યોગ વિશેની માહિતીઓ મેળવવા માટે અમારી આ જે ચેનલ છે જય વાડીવાળા ધામ, એને વધારે વધારે ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેનાથી હું તમને નવા નવા વીડિયો બનાવી અને નવી માહિતી આપી શકું અને તમે ખુદ પોતે પોતાના ઘરે બેસી અને તમારા સેવન ચક્રાસને કઈ રીતે એક્ટિવેટ કરવા એ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાનજી.